આજરોજ બહુજન આર્મી સામાજિક એકતા જાગૃતિ તેમજ ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટના વર્ગીકરણના વિરોધમાં ભારત બંધને સંપૂર્ણ સમર્થન આપી મહામહિમ રાષ્ટ્રપતિજીને સંબોધિત કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથે સાથે રજૂઆત કરવામાં આવી કે સુપ્રીમ કોર્ટ અને સરકાર અનુસૂચિત જાતિ જનજાતિના લોકોના વિરોધમાં કોર્ટ જજમેન્ટ પાસ ન કરે, ન કોર્ટ કાયદો બનાવે કે સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને રોડ ઉપર આવીને આવી રીતે આંદોલન કરવું પડે.
આજે એક દેશવ્યાપી ભારત બંધનું એલાન એસસી એસટી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે અમે પણ એ જ સમાજમાંથી આવીએ છીએ અને સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે કે એસસી એસટીમાં વર્ગીકરણ હોવું જોઈએ, કે અમુક ગરીબ રહી ગયા છે, અમુક પૈસાવાળા બની ગયા છે, જ્યારે અનામત ગરીબી મટાવો આંદોલન નથી કે ગરીબોને અમીર બનાવવા માટેનું કાર્યક્રમ એ અનામત નથી. અનામત જે સામાજિક વ્યવસ્થાને બદલવા માટે આજે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી જે એસટી સમાજમાંથી છે, છતાંય પણ એ આદિવાસી જ કહેવાય છે. કચ્છના સાંસદ દલિત સમાજમાંથી છે, છતાંય પણ એ દલિત જ કહેવાય છે. તો આ એક સામાજિક વ્યવસ્થાને બદલવા માટેનું ભારતના બંધારણની કલમ 15(4) અને 16(4)માં અનામત આપેલી છે, પણ એ અનામતને સુપ્રીમ કોર્ટે સંવિધાનના વિરોધમાં જઈ અને સુપ્રીમ કોર્ટના નાણાયક જજોએ જે જજમેન્ટ આપ્યું છે, અને એથી પહેલાં પણ એક વખત એટ્રોસિટી એક્ટમાં પણ આવું જ કરેલું, પણ આ એક તદ્દન ગેર સંવૈધાનિક કાર્યક્રમ છે અને આવું સુપ્રીમ કોર્ટને કરવું ન જોઈએ. અને દેશની કોઈ પણ હાઈકોર્ટ હોય એસસી એસટીના અધિકારોના વિરોધમાં જઈ અને છેડતી કરવી ન જોઈએ. સાથે અનુસૂચિત જાતિ જનજાતિના જે 131 સાંસદ છે, ખરેખર તો એમને શરમ આવી જોઈએ કે તમે સંસદમાં બેઠા હો અને સુપ્રીમ કોર્ટ આવો કોઈ નિર્ણય ઉપર પોતાનો જજમેન્ટ આપી દે અને ત્યાં કને તમે સંસદનો ઘેરાવો ન કરી શકો. એનામાં કોંગ્રેસના સાંસદ પણ આવી જાય છે, ભાજપના પણ આવી જાય છે અને એ સિવાયના ઘણા બધા જે સાંસદો છે એ પણ આવી જાય છે. સાથે આજે અલગ અલગ સંગઠનો, સમાજના સંગઠનોએ મળી અને ભારત બંધનું એલાન કરેલું છે, જે સંદર્ભે કચ્છમાં કચ્છ જિલ્લા કલેક્ટર ઓફિસની આગળ સમાજના આગેવાનોને સાથે રાખી અને આવેદનપત્ર આપેલું છે કે ભવિષ્યમાં ક્યારે પણ કોઈ પણ કોર્ટ હોય, કોઈ પણ સરકાર હોય, એસસી અને એસટીના અધિકારોના વિરોધમાં જઈ કોઈ નિર્ણય લે નહીં. આજે બસ ખાલી આવેદનપત્રનું હતું ને આવનારા દિવસોમાં જો સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એમને સરકારે ખતમ ન કર્યું તો ચોક્કસ ભારત બંધ થઈ રહ્યું છે, એવી જ રીતે કચ્છમાં પણ ચક્કાજામ કરવા હશે તો ચક્કાજામ કરવાની અમારી પૂરેપૂરી તૈયારી છે.